માં માં એવી મારી વીસ ભુજાળી ભગવતી ચામુંડા જ્યારે આવ્યા છે સાહેબ. પણ ચામુંડ કેવી બાપ કે એક દી સાહેબ આપના નજીકનું કોટડા અને કોટડાની માલિપા હમીર આહિરની દીકરી મીણલ અને કાળિયા ભીલના જેદી લગ્ન લેવાના છે. જેની પાછળ કોઈ નથી, કાળિયા ભીલને એક મારી સામુંડ સિવાય કોઈ નથી. પણ જેદી હમીર આહિરના આંગણે કાળિયા ભીલને પૈણવા જવા માટે સાહેબ એક છેલ્લી રાત આડી હતી. હવારે જેની જાડેરી જાન મારી વીસ ભુજાળી ચામુંડા જોડવાના હતા સાહેબ. અને તેથી આજનું જે બગસરા રહ્યું, બગસરાની માલપાથી વાંઝાએ આવી અને કોટડાના એ દરિયાના કાંઠે આવીને એવું કામણ કર્યું છે. કાળિયો ભીલ નિંદ્રાને આધીન હૂતો છે ને હૂતેલો એમનામ ઢોલિયો ઉડાડ્યો આકાશમાં. ક્યાં લઈ જાય? કાળિયા ભીલનો ઢોલિયો એમનામ નિંદ્રાને આધીન, જેના અંગની માથે પીઠી ભર્યો છે, આશા ભર્યો છે સાહેબ. એ કોટડાના શમશાનની માલિપા લઈ જઈને એક પછી એક વાંજા લાકડાની સે ખડકે છે. લાકડાની સે ખડકે છે અને આ બાજુ કોટડાના કાંગરે બેઠેલી એ કાળા પથ્થરની ભેખડની માલિપા મારી વેશભૂજાળી ચામુંડાને ખબર પડી ગઈ. હો બાપ, લાવ લાવ લાવ, મારા કાળિયાને ખબર નથી, એ તો નિંદ્રાને આધીન બની ગયો છે. અને એક બાજુ મીણલને ખબર નથી કે ઘટના શું બની છે. પણ મારી મનતનની જાણનારી મારી ભગવતી વેશભૂજાળી ચામુંડા તેથી 80 વર્ષના ડોશી બની અને કોટડાના શમશાનની માલિપા મારી ચામુંડા ગયા હો બાપ.
80 વર્ષના મારી ચામુંડા ડોશી બન્યા. મારી જોગમાયા, જોગમાયા 80 વર્ષના ડોશી બન્યા. હાથની માલિપા ખખરી લાકડીનો ટેકો રહી ગયો છે. અને શમશાનની માલિપા જ્યાં સે ખડકતા ને ત્યાં મારી જોગમાયા આમ આડ ફેટિયા નીકળ્યા, આમ ત્રાહા ત્રાહા ડગલા માંડી અને જઈ અને મારી ભગવતી ચામુંડા એટલું બોલ્યા કે ભાઈ, શમશાનની માલિપા માણા મરી જાય કોઈ પણ, તો શમશાનની માલિપા તો દિવસ ઉગે એટલે અગ્નિ દાદે. આ રાતના એકનો સમય થયો છે અને અત્યારે આ કોણ મરી ગયું છે? પણ તેથી ઓલા વિદ્યાવાળા હતા ને, એને મારી ભગવતી ચામુંડાને એટલું કીધું કે એ ડોશી, હવે જે મરી ગયું હોય અહીંથી નીકળી જા બહાર, નકર હમણાં તારાય 100 વરા અહીંયા પૂરા થઈ જાય છે. અને તેથી ખાડ ખાડ દાંત કાઢીને 80 વર્ષના ડોશીના રૂપે મારી ભગવતી ચામુંડા એટલું બોલ્યા કે વીરા, હે બાપ, હે બાપ, હવે આ છેલ્લું ઓઢણું ફાડવાનું રહ્યું છે, મોતની મને બીક નથી, પણ તમે કહો તો ખરા અત્યારે અહીં સબ કોનું લાવ્યા છો? પણ તેથી ખાડ ખાડ દાંત કાઢીને ઓલા વિદ્યાવાળાએ એટલું કીધું કે સબ કાળિયા ભીલનું છે. અને જેની માથે મૂછોનો એવો માર નાખેલો, કાળિયા ભીલને ગમે એમ કદાચ આમ ઊંચો કરીને પડતો મેકો તો નિંદ્રનો ત્યાગ ન થાય. અને તેથી મારી ભગવતી ચામુંડા એટલું બોલ્યા કે ભાઈ, કાળિયા ભીલને તો આગળ પાછળ કોઈ નથી, એક એની બુઢી માં છે એક સાહેબ. પણ ઓલા જે લાકડા ખડકતા એને કીધું કે એ ડોશી, અમારે તારી હારે કોઈ ડાપણની વાત નથી કરવી, વૈજા વૈજા અમને અમારું કામ કરવા દે. પણ તેથી માતાજી ચામુંડાએ એટલું કીધું કે ભાઈ, મને જોવા તો દ્યો કાળિયો, હે એકવાર એના મરી ગયેલા દેહને તો મને જોવા દ્યો. હા હા, પણ તેથી ઓલા લાકડા જે એક પછી એક લાકડું લઈને શેખ ખડકતા ને એને એટલું કીધું કે ડોશી હવે જાવું છે કે તારા 100 વરા પૂરા કરી દઈ. અને તેથી મારી 20 ભુજાળી ભગવતી ચામુંડા હાથમાંથી લાકડીનો ઘા કરીને એટલું કીધું કે એ બાપ, કદાચ તમને એમ હોય કાળિયાની પાછળ કોઈ નથી, પણ લાકડાની માથે અગ્નિદા દઈ દ્યો અને જો ફૂંક મારી અને અગ્નિદાને જો મારા પેટમાં નો ઉતારી દઉં ને એ તો કાળિયાની ચામુંડા નો હોય.
હા હા,
જેમાં જેમાં
હાસુ હાસુ માં.
અને તેથી મારી ભગવતી ચામુંડાએ ઓલાવે અગ્નિદા દીધો અને મારી ભગવતી જેમ માણા ચા પીવા માટે આમ હબડકો ભરે ને એમ સુસવાટા બોલાવ્યા ને એ તેથી કોટડાના શમશાન.